આ ન્યૂઝના પ્રાયોજક છે Premvati fancy dosa and fancy pav bhaji, Dharampur અને ફાઇન આર્ટ્સ. સંપૂર્ણ computerise banner unit, digital flex banner બનાવવા મળો. જુમા મસ્જિદ ફળિયું, જીબીની સામે, ધરમપુર, જિલ્લો વલસાડ.
લોકસભાની ચૂંટણીના જ્યારે પડઘમો વાગી રહ્યા છે અને જે રીતે બે ઉમેદવારો બંને પાર્ટીએ ઉતાર્યા છે, ત્યારે મતદારોના મત જાણવાનો આજે અમે પ્રયાસ કરી રહ્યા છે. કપરાડા તાલુકાના સુથારપાડા વિસ્તારના બોર્ડર વિલેજમાં આજે અમે પહોંચ્યા છે, જ્યાં આગળ હોળીનો હાટ પણ ભરાયો છે અને આ વિસ્તારના જે યુવા મતદારો છે તેની પાસે આપણે જે વિગતો છે તે મત જાણવાનો પ્રયાસ કરીશું કે ખરેખર જે લોકસભાની ચૂંટણી છે એ કેટલી મહત્ત્વની છે અને શું કહે છે અહીંના મતદારો. જી, શું નામ છે તમારું?
અજયભાઈ.
અજયભાઈ, તમને ખબર છે અત્યારે લોકસભાની ચૂંટણી આવી રહી છે?
હા.
અ, લોકસભાની ચૂંટણીમાં બે પક્ષના ઉમેદવારો છે, અ, ખબર છે બંનેના નામો તમને?
અ, જાણવામાં આવ્યું હતું બીજેપી પાર્ટીના જે ધવલભાઈ કરીને ઉમેદવારને ટિકિટ આપી છે, તો એ ધવલભાઈ પટેલ જો લગભગ સુરત સાઈડના છે, એટલે એ અમે તો નથી ઓળખતા, પણ એમના ગામના લોકો જ થકી એ નથી ઓળખતા એવી સોશિયલ મીડિયા પર અ, એ ચર્ચા ચાલી રહી છે. તો અમે ધવલ પટેલભાઈને મત કેવી રીતે આપી શકીએ?
અ, ખાસ કરીને બીજેપી એવું કહી રહી છે કે જે રીતે વિકાસના કાર્યો કપરાડા અને ધરમપુરમાં થયા છે, ખાસ કરીને જે પાણીની સમસ્યા છે, તમારા કપરાડા વિસ્તારની અંદર નલ સે જલ યોજના છે, એ નલ સે જલ યોજના સો ટકા પાણી લોકો સુધી પહોંચ્યું છે, શું કહેશો?
નલ સે જલ યોજનામાં વાત કરીએ તો લાઈન બનાવી, અ, નલ- અ, પાણી બી આવ્યું ખરું, પણ મોટા ભાગે અમુક જગ્યાએ જે લીકેજ થતા હોય, અ, નળ ફાટી જતા હોય ને ખાસ કરીને અમુક ગામ એવા વંચિત ખરા છે, પાણીથી એકદમ જ પ્રોપર વંચિત છે. અને આ કેવી રીતે વાત કરી શકે કે જ- નલ સે જલ યોજનામાં અમે પાણી પહોંચાડીએ? અમુક ગામ એવા છે જે એ નલ સે જલ યોજનામાં પાણીથી એકદમ જ વંચિત છે.
તો ખાસ કરીને જે સમસ્યાઓ છે, આ જે સમસ્યાને વાચા આપવાનું કામ કોણ કરી રહ્યું છે અત્યારે અને લોકો સાથે વચ્ચે જઈને કોણ કામ કરે છે?
અ, જે વલસાડ લોકસભાની ચૂંટણી આવતી છે, વલસાડ છવ્વીસ લોકસભા વલસાડ ચૂંટણીમાં અ, જે ઉમેદવાર કોંગ્રેસ પાર્ટીના આનંદભાઈ પટેલ, જે આદિવાસી સમાજના લોકલાડીલા, આપણા એ વિસ્તારના તમામ અ, પ્રશ્નો હોય, કોઈ બી પ્રશ્ન હોય, મુદ્દો હોય, જમીન લગતો, અ, નલ સે જલ યોજનામાં પાણી ન લગતો કે કોઈ બી ન- જે મુદ્દો હોય, એ આનંદભાઈ પટેલ અમારે સાથે લડીને મુદ્દો ઉઠાવનારા એવા અનંતભાઈ પટેલ છે.
તો તમારા જેવા કેટલા યુવા હશે જે અનંતભાઈ સાથે આગામી ચૂંટણીમાં સહયોગ કરશે?
અમારા જેવા સ- અમારે સહિત એવા બ- ઘણા બધા કપરાડા તાલુકામાં એવા અ, યુવાનો છે જે નવ જાગૃત થયેલા છે, એ અનંતભાઈ પટેલ સાથે મળીને ચાલે છે. અનંતભાઈ અમને અમારી સાથે ચાલે છે. એ અમારો બધા પ્રત્યે એમનો સપોર્ટ, એમની સાથે સપોર્ટ છે.
કેમ કેમ ખાસ કરીને અનંતભાઈને જ યુવાનો પસંદ કરે છે, શું કારણ છે?
કેમ કે અનંતભાઈ પટેલ અમને સાંભળે છે, એમનો અમને અમારા પ્રશ્નો સાંભળે છે. કોઈ બી મુદ્દો હોય કે લ- કાંઈ બી પ્રશ્ન હોય, અમે એમના થકી રજૂઆત કરીએ, એ અમારે પ્રશ્નો સાંભળે અને અમારા માટે લડે, એટલા માટે અમે અમારો વોટ અનંત પટેલભાઈને જ આપીએ.
અ, ખાસ કરીને મારે કહેવાનું એ છે કે જે રીતે બીજેપી વાત કરી રહી છે કે અ, અહીંથી અમે જીતીને કમળ મોકલીશું અને ચારસો ને પાર અમે જઈશું, એ વાત કરી રહ્યા છે, ત્યારે શું કહેવું છે આ બાબતે?
અ, જે આ બીજેપી વાત કરી રહ્યા છે એવી, પણ અમારા આદિવાસી સમાજમાં જે અનંતભાઈ પટેલ સાથે લાગણીઓ ખરી છે, લોકો પ્રત્યે આદર છે, તો એ બીજી બીજેપીવાળા એવું કરી રહ્યા છે કે અમે અમારો કમલ ખીલાવશું. હવે એવું થવા જઈ રહ્યું નથી, કેમ કે અનંતભાઈ પટેલ સાથે આખા સમાજ, અ, આદિવાસી સમાજ અ, એમની સાથે છે. તો અમે આવા બધાએ સપોર્ટ કરીને કમળને જડસે ઉખેડી નાખીએ એવી આશા કરીએ છીએ.
તો આ હતા આપણી સાથે યુવા વર્ગ, જે યુવા વર્ગ કહી રહ્યો છે કે આપણે જે અ, અ, વાત કરીએ તો અનંત પટેલની સાથે જવાની વાત કરે છે, જેની પાછળનું કારણ છે કે જે નલ સે જલ યોજના છે, એ નલ સે જલ યોજનામાં પાણી નથી મળી રહ્યું એવી ચર્ચાઓ ચાલી રહી છે. આપણી સાથે અહીંના જે વડીલ વર્ગ છે એ વડીલ વર્ગ પણ જોડાયા છે, આપણે એમની સાથે વાત કરવાની કોશિશ કરીશું. અ, કાકા, શું નામ છે તમારું?
હા.
શું નામ છે તમારું?
કાળુ નાના વાઘ માર્યો.
અ, કયા ગામના છો?
हे विરીક્ષેત.
અ, તમારા વિસ્તારમાં નલ સે જલમાં પાણી આવ્યું છે?
हे पाणी नाही.
નળ મૂકવામાં આવ્યા છે?
नळ नळ तर हे रस्त्याला भोसकून टाकलेत ना.
હા, हे કરેલા છે પણ પાઇપ ચાલુ નથી.
आता रस्ता बनवला.
અ, શું કારણ છે કે પાણી નથી મૂકવામાં આવ્યું?
આ શું કારણ છે તે અમારે શું ખબર. આ પાઇપ તો દાટેલા જ છે પણ ચાલુ નથી.
અત્યારે લોકસભાની ચૂંટણી આવી રહી છે, શું કહેશો, શું કહેવું છે?
તો એ
અત્યારે જે ઉમેદવારો મૂકવામાં આવ્યા છે, ખાસ કરીને ભાજપના જે ઉમેદવાર છે એ બાબતે શું કહેવું છે, જે ધવલ પટેલની વાત ચાલી રહી છે?
હા હા, તો તેને હું કરીશ તે પબ્લિકને આધારે છે, પબ્લિકને આધારે છે.
તમે ઓળખો છો ધવલ પટેલને?
હા, નહીં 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 ઓળખો.
કયા ગામના છે?
હા, વિરક્ષ ના.
ધવલ પટેલની વાત કરું છું. ધવલ પટેલ કયા ગામ?
ધવલ પટેલની નહીં ખબર અમારે. આ વાસદાનું છે કે કોટલા હે તો અમારે નહીં માહિતી.
શું કહેશો જે રીતે તમે કોની સાથે છો, કોને સહયોગ કરશો?
અમે તો આનંદભાઈ.
કેમ અનંત પટેલને જ સહયોગ કરશો, શું કારણ છે?
આ કોંગ્રેસ લીધે અમે તો જાય જ લાગે. સરકાર તો કંચી બી આવે સંભાળે પબ્લિકને. આ આ તો સંભાળે જ નહીં. કોણची બી સરકાર એ, કોંગ્રેસ એ, ભાજપ એ, પણ જે પબ્લિક માટે જ आहे.
તો
मग ते आहे तर आम्हाला सांभाळ का नाही सांभाळ, पण मत तर આપવા પડે.
કસાલા तुम्ही માત્ર અનંત પટેલ જ દેવું પડી, સહયોગ કરેલો પડી કાંઈ?
હા. કામ કરેલા, આગળ પડતા રહે, પબ્લિક માટે લડતા રહે.
તો આ હતા આપણી સાથે જે સ્થાનિક લોકો છે તેની સાથે આપણે ચર્ચા કરી છે. હજુ પણ આપણી સાથે બીજા પણ લોકો છે, આપણે વાત કરીશું તેમની જોડે કે જે રીતે હાલમાં જે વિકાસની વાત ચાલી રહી છે અને વિકાસની અંદર જે લોકો વાત કરી રહ્યા છે, ત્યારે આપણી સાથે બીજા પણ લોકો છે. આપણે ચાની લારી પર ઊભા છે. અહીં અનેક પ્રકારના લોકો આવતા હોય છે. અહીં યુવા વર્ગ છે, વડીલ વર્ગ છે. આ તમામ જે લોકો બેઠા છે એમની જોડે આપણે વાત કરવાનો પ્રયાસ કરીશું. શું નામ છે તમારું?
સાવળીરામ.
કયા ગામના છો તમે?
હા, ગિરનારાના છે.
ગિરનારાથી અહીં આવ્યા છો. હાલમાં લોકસભાની ચૂંટણી આવી રહી છે, ખબર છે તમને?
હા, ખબર છે.
કેટલા ઉમેદવારો છે એની અંદર?
ઉમેદવાર તો બે જ છે હમણાં, બે જ રહે ને. આ અનંત પટેલ છે, બીજાની તો નહીં ઓળખે અમે, અનંત પટેલ ને ઓળખે.
તો કેમ માત્ર અનંત પટેલને જ ઓળખો છો, શું કારણ?
આવે જ નહીં તો પછી હું કોઈ આવે જ નહીં અહીંયા. બસ,
પાછલા પાછલા સમયમાં જે સાંસદ હતા એ તમારે ત્યાં આવ્યા હતા?
આ બે આવે નહીં અહીંયા, કઈ આવે નહીં.
કોઈ નહીં આવે.
હા,
તમારા વિસ્તારમાં પીવાના પાણીના કામ થયા છે?
પીવાના પાણીના તો છે, પણ પાણી આવે નહીં હમણાં.
નલ સે જલ યોજના સો ટકા પૂરી થઈ છે એવું કહેવામાં આવી રહ્યું છે, તો શું કહેશો?
હા, છે. પાણી નહીં આવે, પાણી નહીં આવે, આવે જ નહીં તો પછી હું એને ખબર, અમને બી ખબર નહીં મળે આ લોકો શું કરી છે.
કેમ નથી આવતું?
આપે કે નહીં આપે
હા, મોટી મોટી વાત કરે પછી આ કઈ આવે જ નહીં પાણી.
કેમ નહીં આવે, શું કારણ? તમે પૂછવાનો પ્રયાસ કર્યો છે એમને?
નહીં પૂછવાનો પ્રયાસ નહીં કરેલા, આવે જ નહીં કોઈ તો પછી હું.
પૂછવા વાળા તો કોઈ નથી. આવે જ નહીં એટલે કોઈ કોની જાણતું.
તો હાલમાં જે લોકસભાની ચૂંટણી આવી રહી છે એમાં તમે કોની સાથે છો?
અમે તો અનંત પટેલ ને છે.
કેમ અનંત પટેલની સાથે જ રહેવું પડે?
કેમ કે આ ઓળખે આવે જ નહીં, પછી બીજા ભાજપ વાળા તો આવે જ નહીં.
લોકોને શું મેસેજ છે તમારા તરફથી?
લોકોનો વિષય શું છે? કઈ નહીં, આ અનંત પટેલને જ આપવાનું છે હમણાં. આગળ ભાજપ વાળે નહીં આપેલી, પણ હમણાં છે ને આ લોકો આવે જ નહીં, કઈ કામ નહીં કરે, કઈ નહીં કરે.
તો આ હતા આપણી સાથે અ, જે લોકલ યુવા વર્ગ છે તેની સાથે બી આપણે વાત કરી છે અને અહીં આગળના બીજા પણ ઘણા લોકો છે, આપણે એમની સાથે વાત કરીશું. અ, જે રીતે અ, હાલમાં ચૂંટણી આવી રહી છે, વડીલ, અ, જે રીતે ચૂંટણી આવી રહી છે લોકસભાની અને બે ઉમેદવારો ઉતારવામાં આવ્યા છે, શું કહેશો, તમારા વિસ્તારની અંદર લોકસભામાં કેટલા કામો થયા છે?
અમારા વિસ્તારની અંદર તો કામો તો હવે શું કે કે બધું એવું જ ચાલતું છે. જો એટલા કામો તો નહીં થયા. હવે દસ વર્ષ સાંસદ રહ્યો એનો તો એને કોઈ દિવસ જોયો જ નહીં, એટલે પછી કામો કઈ રીતે થવાના સાંસદના? કે જે ધારાસભ્ય છે એના પણ કામો એટલે અમુક ગામોમાં થયા છે, અમુક ગામોમાં નહીં થયા. પાણીનો પ્રશ્ન છે, આરોગ્યનો પ્રશ્ન છે, શિક્ષણનો પ્રશ્ન છે, પછી અમારા બધું આ રોડની અંદર પેલી જગ્યા જાય એના પ્રશ્નો છે, અનેક જાતના પ્રશ્નો છે. પછી બેરોજગારી છે, મોંઘવારી છે, એના અનેક જાતના પ્રશ્નો છે.
ખાસ કરીને ભાજપ એવું કહી રહી છે કે ભાઈ, વિકાસના કામોમાં સૌથી વધુ જે કામો છે એ આદિવાસી ક્ષેત્રમાં થયા છે. ખાસ કરીને આપણો દક્ષિણ ગુજરાતનો પટ્ટો છે, એની અંદર પાંચસો ને છ્યાસી કરોડની અસ્ટોલ ગ્રુપ પાણી પુરવઠા યોજના આપવામાં આવી છે અને નલ સે જલ યોજના સો ટકા પૂર્ણ થઈ છે અને ચોવીસ કલાક લોકોને પાણી મળે છે એવું કહેવામાં આવી રહ્યું છે. શું કહેશો?
એ નલ સે જલ યોજનાવાળું તો અમે એમ કહેવા માંગીએ કે જે તમે અમને પૂછતા હોય તો તમે હમણાં જ જઈને કોઈ ચકલીમાં જઈને તમે પાણી જુઓ અને આ કેમેરામાં તમે બતાવો એ લોકોને કે પાણી આવતું છે કે તમે પોતે જ આવો. જે તમે મીડિયા છે, પત્રકાર છે, તમે પોતે જ આવો અને નળ તમે આ બાજુ હમણાં જ જાઓ, આ બાજુ બાજુમાં કોઈ ગામમાં અહીંયા બાજુમાં જાઓ અને પાણી તમે આવે કે તે તમે પોતે જુઓ, ત્યારે સરકારને ખ્યાલ આવશે. તમે બતાવો ત્યાં.
તો આ જે રીતે જે રીતે પાણીની વાત છે, અહીં આગળ નળ મૂકવામાં આવ્યા છે પણ પાણી નથી આવતું એવું કહી રહ્યા છે. ખાસ કરીને બે ઉમેદવારો છે અત્યારે, અનંત પટેલ અને ધવલ પટેલ. ધવલ પટેલ ખાસા ચર્ચામાં છે, કારણ કે જે રીતે ભાજપે એમને જે રીતે સ્કાયલેબથી ઉતારવામાં આવ્યા એવું કહેવામાં આવી રહ્યું છે. અહીં આગળ એ લોકોના ગામ છે એ ઝરી ગામના વતની છે. અ, શું કહેશો?
એ ઝરી ગામના વતની છે કે પછી સુરતના વતની છે અમને ખબર નથી, પણ અમે આનંદભાઈને ઓળખીએ. આનંદભાઈ અમારા આદિવાસીના અનેક જાતના પ્રશ્નો હલ કરે છે, એ પોતે અવાજ ઉઠાવે છે. હવે મોટા મોટા પ્રોજેક્ટ આવે એના માટે અવાજ જબરજસ્ત એ ઉઠાવે, એટલે અમે આનંદભાઈને ઓળખીએ. એ ધવલ પટેલને તો અમે ખાલી હમણાં એ એમનું નામ ડિક્લેર થયું ને અમે એને જાણીએ કે ધવલ પટેલ આ ઝરીનો છે. હવે એ ઝરીનો છે કે લોકો એમ કહેવા માંગે કે એ તો આમ સુરતનો જ છે, હવે ક્યાંનો છે અમને ખબર નથી.
એ અમને ખબર નથી, પણ અમે આનંદભાઈને સારી રીતે ઓળખીએ.
તો શું કરશો આ વખતે જે ચૂંટણી છે એમાં કોને સહયોગ કરશો?
અમારો સહયોગ રહેશે જે અમારા આદિવાસીના જે પ્રશ્ન ઉઠાવશે, એ વિધા- આ લોકસભામાં ચૂંટાઈને જશે, ત્યાં અમારા આદિવાસીના પ્રશ્નો ઉઠાવશે તો એને સ- સહયોગ કરીશું, આનંદભાઈને કરીશું. છે બંને આદિવાસી નેતા. આમ તો આદિવાસી નેતાઓને અમે મતો આપ્યા અને મોકલાયા હો, પણ એ લોકોએ કોઈ દિવસ આદિવાસીનો કોઈ અ, અવાજ નહીં ઉઠાવ્યો. આનંદભાઈ આદિવાસીના અવાજ ઉઠાવે છે એટલે આનંદભાઈને પડખે અમે રહીશું અને લોકો આંદી- આ- આનંદભાઈને જ વોટ કરશે બી, એ અમે પણ ખાતરી આપીએ આ વિસ્તારની અંદર.
તો આ હતા આપણી સાથે અ, જે લોકો છે એ જે સુથારપાડાની અંદર જે અંતરિયાળ વિસ્તારના લોકો છે તે કહી રહ્યા છે કે જે રીતે ભારતીય જનતા પાર્ટીએ જે ઉમેદવારને ઉતાર્યા છે તેમને તેઓ ઓળખતા નથી અને જે અનંત પટેલ છે એ લોકોની વચ્ચે જઈને તેમના પ્રશ્નોનો અવાજ ઉઠાવે છે, તેથી તેઓ તેમને જ સહયોગ કરશે એવું પણ જણાવી રહ્યા છે. યુવાન હોય, વડીલ હોય કે વૃદ્ધ વર્ગ હોય, આ તમામ લોકો તેમની સાથે હોવાનો દાવો કરી રહ્યા છે.